સરાસરી, જેને ઇંગ્લિશમાં એવરેજ કહેવામાં આવે છે, સરાસરી અથવા તો સરેરાશ. સરેરાશ, સરાસરી શોધવા માટે આપેલી સંખ્યાઓનો સરવાળો, આપેલી સંખ્યાઓનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. નીચે આપેલી સંખ્યાઓની સરેરાશ કેટલી થશે? 567 વત્તા 434 વત્તા 323 વત્તા 290 વત્તા 401. છેદમાં 5. તો આનો સરવાળો કરો તો ટોટલ 2015 થશે અને એના છેદમાં આવશે 5, બરાબર? 403થી આના છેદ ઉડશે એટલે સરાસરી આવશે, સરાસરી બરાબર 403. જો 2015ને તમારે શું કરવાનું? 5થી ભાગી નાખવાના, એટલે 403 આવશે. 20 વસ્તુઓની સરેરાશ 18 છે, તો કુલ મૂલ્ય, કુલ મૂલ્ય, વસ્તુ કેટલી છે? 20. સરેરાશ કેટલી આવે છે? 18. તો ટોટલ કેટલા રૂપિયાની વસ્તુ થાય? 360ની. હવે શું કે છે? દરેક વસ્તુમાં 3નો ઘટાડો કરવામાં આવે તો નવું કુલ મૂલ્ય શું થશે કે 360 એમને ઓછા કેટલો ઘટાડો કર્યો છે? 3નો. વસ્તુ કેટલી છે? 20. તો 360 એમને એમ રહ્યા, ઓછા 20 ગુણ્યા 3 કરો. 20 ગુણ્યા 3 કરશો ને એટલે 20 તેરીને 60. તો 360માંથી 60 બાદ કરશો એટલે 300 આવશે. બરોબર? હવે નવી સરાસરી કેટલી આવી? સરેરાશ તો 300, વસ્તુ કેટલી છે? 20. 0 0 ગઈ, 15 દુ 30. નવી સરેરાશ કેટલી થઈ? 15. પ્રથમ ચાર એકી સંખ્યાઓની સરાસરી શોધો. પ્રથમ ચાર એકી સંખ્યાઓ. પેલી એકી સંખ્યા કેટલી? 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7, છેદમાં કેટલા આવશે? 4. તો 3 ને 1 4, 4 ને 5 9 ને 7 16, 16ના છેદમાં 4, ચોકે ચોકે 16. તો નવી સરાસરી કેટલી આવશે? 4. પ્રથમ પાંચ બેકી સંખ્યાઓની સરાસરી કેટલી થાય? પ્રથમ પાંચ બેકી સંખ્યાઓ એટલે કઈ કઈ? પહેલાં તો 2 વત્તા 4 વત્તા 6 વત્તા 8 વત્તા 10. કુલ કેટલી સંખ્યાઓ છે? 1 2 3 4 ને 5. તો આનો સરવાળો કરો. 2માં 4 નાખો 6, 6 ને 6 12, 12 ને 8 20, 20 ને 10 30, 30ના છેદમાં 5, 5 છક 30. તો આની સરાસરી બરાબર કેટલી થઈ?
6. ધોરણ 5ના 10 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ. 10 વિદ્યાર્થીના ગુણ છે. પહેલાં 18 વત્તા 24 વત્તા 36 વત્તા 44 વત્તા 10 વત્તા 92 વત્તા 17 વત્તા 52 વત્તા 72 વત્તા 80. આ 10 વિદ્યાર્થીઓની મેળવેલા ગુણ છે અને વિદ્યાર્થી કેટલા છે? 10. આ 18 વત્તા 24 વત્તા 36, 44 વત્તા 10, આ બધાનો તમે સરવાળો કરો તો સરવાળો થશે 445. 445 છેદમાં 10. હવે જુઓ, એક પછી કેટલી શૂન્ય છે? એક. તો અહીંયા પહેલો આંકડો જમણી બાજુથી પહેલો મૂકી અને પોઈન્ટ મૂકી દેવાનો, એટલે થશે 44.5. તો સરાસરી કેટલી થશે? સરાસરી બરાબર 44.5. સચિને 40, 86, 40, 86, 120 અને 36 રન બનાવ્યા. ગાંગુલીએ 54, 24, 140 અને 74 રન બનાવ્યા. તો કોણે સરાસરી રન વધારે બનાવ્યા હશે? પહેલાં સચિનની સરાસરી જોઈએ. સચિનની સરાસરી બરાબર 40 વત્તા 86 વત્તા 120 વત્તા 36 અને સંખ્યા કેટલી છે ટોટલ? 4. તો આ બધાનો સરવાળો કરો, 40, 86, 120 અને 36, તો થશે 282. 282 એને ભાગ્યા 4. 282ને 4થી ભાગો, 4 સત્તા 28, 0 0 2, ભાગા લે નહીં. તો અહીંયા પોઈન્ટ મૂકી અને ઉપરથી ઉતારી શૂન્ય. અહીંયા પોઈન્ટ મૂકો એટલે અહીંયા પણ પોઈન્ટ મૂકવો પડે, બરાબર? તો અહીંયા શૂન્ય મૂક્યા પછી પોઈન્ટ મૂકાશે ભાઈ. હવે જુઓ, 4 પંચા 20, 0 અને 0, એટલે સચિનની એવરેજ આવી, સરાસરી આવી 70.5. હવે ગાંગુલીની સરાસરી જોઈએ. 54 વત્તા 24 વત્તા 140 વત્તા 74 છેદમાં 4. તો આની સરવાળો કરો, 54 વત્તા 24 વત્તા 140 વત્તા 74, તો આનો સરવાળો થશે 292. એને ભાગ્યા 4 કરો. 292ને ચારે ભાગશો તો આવશે 73 રન. હવે સચિનના સરેરાશ રન કેટલા આવ્યા હતા? 70.5. આના કેટલા આવ્યા? 73. તો ગાંગુલીએ સરાસરી વધારે રન બનાવ્યા, વધારે સરાસરી રન બનાવ્યા.
એક ક્રિકેટરે અલગ અલગ મેચોમાં 13 વત્તા 0 વત્તા 19 વત્તા 17 વત્તા 6 રન બનાવ્યા, તો તેની સરાસરી શોધો. 1, 2, 3, 4 અને 5, 5 મેચમાં અલગ અલગ આટલા રન બનાવ્યા છે, બરોબર? તો 13 વત્તા 0 વત્તા 19 વત્તા 17 વત્તા 6, બરોબર? આ કરશો તો આનો સરવાળો થશે 55 છેદમાં 5, 11 પંચા 55. તો સરાસરી 11 રન બનાવ્યા. સરાસરી 11 રન બનાવ્યા. સંખ્યાઓ 3 વત્તા 6 વત્તા 9 વત્તા 6ની સરાસરી શોધવાની છે. છેદમાં 4. 3 ને 6 9, 9 ને 9 18, 18 ને 6 24. તો 24 ભાગ્યા 4, 4 6 24. તો સરાસરી બરાબર 6. હોમવર્ક છે 40, 60, 80, 90 અને 105ની સરાસરી શોધવાની છે અને પ્રથમ 7 બેકી સંખ્યાઓની સરાસરી શોધવાની છે. આ સુધીની સંખ્યાઓની સરાસરી શોધો. ત્રીજો દાખલો છે, નીચે આપેલી સંખ્યાઓની સરેરાશ કેટલી થશે? 450, 75, 350 અને 125. ચોથો દાખલો છે, 20 વસ્તુઓની સરેરાશ 20 છે. જો દરેક વસ્તુમાં 5નો ઘટાડો કરવામાં આવે તો વસ્તુઓની નવી સરેરાશ કેટલી થશે? એક વેપારીએ 5 ડબ્બા રૂપિયા 210ના ભાવે, બરાબર? તો 5 ડબ્બા ગુણ્યા કેટલા રૂપિયા છે? 200. તો કેટલા રૂપિયા થયા? 5 ડબ્બા રૂપિયા 210ના ભાવે છે, 210ના ભાવે. તો કેટલા રૂપિયા થયા? 1050. 7 ડબ્બા છે એ રૂપિયા 215ના ભાવે લીધા, 215ના ભાવે લીધા. તો 215 ગુણ્યા 7 કરશો તો થશે 1505. પછી 8 ડબ્બા છે એ 200ના ભાવના લીધા, એટલે 8 ડબ્બા ગુણ્યા રૂપિયા 200, એટલે એ કેટલાના થયા? 1600ના. તો 5ના 5, 5ના 5, 5 ને 6 11, એકડો વધી પડી 1, 1 ને 1 2 ને 1 3 ને 1 4, 4155 રૂપિયા થયા. કેટલા થયા? 4155. અને ડબ્બા કુલ કેટલા થયા? 5 ને 7 12 ને 8 20. ડબ્બા કુલ કેટલા થયા? 20. અને રૂપિયા કેટલા થયા? 4155. તો સરાસરી બરાબર 4155 ભાગ્યા 20, બરોબર. હવે 4155ને 20થી ભાગો તો 20 દુ 40, 1 ઉપરથી ઉતાર્યા 5, ભાગ આવેલો નહીં તો ભાગમાં પડી 0, ઉપરથી ઉતાર્યા 5. તો 20 સત્તા 140. તો 5ના 5, 5માંથી 4 જાય તો 1, 1માંથી 1 જાય તો 0. હવે અહીંયા પોઈન્ટ મૂકી દો, અહીંયા પોઈન્ટ મૂકી દો, ઉપરથી ઉતારી 0, 50. તો 20 સત્તા, 20 સત્તા છે 140, 10, 20 પંચા 100. તો 207 રૂપિયા અને 75 પૈસા લેખે સરાસરી થઈ. પ્રથમ પાંચ બેકી સંખ્યાઓની સરાસરી શોધો, સરેરાશ શોધો. બેકી સંખ્યાઓ 5, 2 વત્તા 4 વત્તા 6 વત્તા 8 વત્તા 10 અને છેદમાં કેટલા આવશે? 5. આનો સરવાળો કરો. 2 ને 4 6, 6 ને 6 12, 12 ને 8 20, 20 ને 10 30. 30 ભાગ્યા 5, 5 6 30. તો આની સરાસરી કેટલી થઈ? 6. પ્રથમ પાંચ એકી સંખ્યાઓની સરાસરી શોધો. એકી સંખ્યાઓ 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9, છેદમાં કેટલા આવશે? 5. આનો સરવાળો કરો. 1 ને 3 4, 4 ને 5 9, 9 ને 7 16, 16 ને 9 25, 25 ભાગ્યા 5, પચું પચું 25. તો આની સરાસરી બરાબર કેટલી આવી? 5. 15 વત્તા 10 વત્તા 13 વત્તા 14 વત્તા 5 વત્તા 78 વત્તા 86 વત્તા 23ની સરાસરી શોધો. કેટલી સંખ્યાઓ છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો આના છેદમાં કેટલા મૂકવાના? 8. હવે આ બધાનો સરવાળો કરો એટલે 224 થશે. 15માં 10 નાખો એટલે એમાં 13 નાખો તો 224 થશે. એને 8થી ભાગો અને 224 ભાગ્યા 8 કરશો તમે એટલે 28 આવશે.
તો સરાસરી બરાબર 28 થશે. પોઈન્ટવાળો દાખલો છે. એક ભોજનાલયમાં સદસ્ય દીઠ સરેરાશ માસિક ખર્ચ 60.25 છે. આ ભોજનાલયને માસિક કુલ ખર્ચ 903.75 પૈસા હોય તો ભોજનાલયની સદસ્યોની સંખ્યા શોધો. આ 1995માં દાખલો જવાહર નવોદયમાં પૂછવામાં આવ્યો હતો, એટલે આના રેટ બધા જૂના છે કે કંઈ મહિનાના 60 રૂપિયાને પછી પૈસા હોય નહીં. પણ ઠીક છે, આપણને દાખલો આપ્યો છે તો આપણે ગણવાનો છે. તો સરેરાશ બરાબર કુલ ખર્ચ એટલે કુલ સરવાળો છેદમાં સદસ્યની સંખ્યા. બરોબર. હવે જુઓ, આપણે જોઈએ છીએ હું સદસ્યની સંખ્યા, તો આને સામેની સાઈડ લઈ જઈએ તો આ ભાગાકારમાં છે તે શું થઈ જશે? ગુણાકાર. સદસ્યની સંખ્યા બરાબર. હવે કુલ ખર્ચ કેટલો છે? 903.75 અને સરેરાશ કેટલી છે? 60.25. આ ગુણાકાર કહેવાય, તો આ નીચે લઈ લેવાના 60.25. હવે પહેલાં આ પોઈન્ટ કાઢી નાખશો તમે તો 9 દશક 100 હજાર 90,375 એને ભાગ્યા 6025થી તમે ભાગજો તો જવાબ આવશે 15. બરાબર. સદસ્યની સંખ્યા, આ ભાગાકાર હું નથી કરતો, તમારે 90,375 ભાગ્યા 6025 કરશો તો 15 આવશે. તો સદસ્યની સંખ્યા હશે, સંખ્યા બરાબર 15 હશે. જો 10 દેશી ભેંસ છે, એનું સરેરાશ મૂલ્ય કેટલું છે? બરાબર રૂપિયા 950. એને ગુણ્યા 10 એટલે કેટલું થયું? રૂપિયા 9,500. 5 જાફરાબાદી છે, 5 જાફરાબાદી, તો 5 ગુણ્યા 821, 5 ગુણ્યા 821 તો રૂપિયા થશે 821 ગુણ્યા 5 કરશો એટલે 4105. તો 5ના 5, 0ની 0, 5 ને 1 6, 9 ને 4 13. ટોટલ કેટલા રૂપિયા બેઠા? 13,605. ભેંસ કેટલી છે? 15. તો આપણે સરાસરી મેળવવી હોય તો શું કરશું કે 13,605 એને ભાગ્યા 15, 13,605 એને ભાગ્યા 15. આને 13,605ને તમે 15થી ભાગશો તો એની સરેરાશ આવશે રૂપિયા 907. 13,605 ભાગ્યા 15 કરી લેજો એટલે રૂપિયા 907 સરેરાશ આવશે. શાળામાં 11 મહિનાની કુલ હાજરી 396 છે, તો ઉમેશની પ્રતિ માસ સરેરાશ હાજરી કેટલી હશે? તો સરેરાશ અથવા સરાસરી બરાબર 396. કેટલા મહિનાની છે? 11 મહિનાની. તો 396 છે, એને તમે 11થી ભાગશો તો એનો જવાબ આવશે 36. તો સરાસરી એની હાજરી કેટલી હશે? 36 હશે. જવાબ જો કે તર્કની દ્રષ્ટિએ ખોટો ગણાય, કારણ કે 11 મહિનામાં 30 જ દિવસ હોય, 330 દિવસ થતા હોય મહિનાના સરેરાશ, બરોબર? તો 330 દિવસ થાય, પણ અહીંયા જવાબ 306, પ્રશ્ન 396 મૂકેલો છે. અને આ દાખલો જવાહર નવોદયમાં 1994માં પૂછાઈ ગયો છે.
બેઠે બેઠો દાખલો લીધો છે, એટલે સરાસરી બરાબર 36. ઠીક છે, આપણે કોઈ તર્ક કરવા બેઠા નથી, આપણે સરાસરી શોધવા બેઠા છીએ. હોમવર્કના દાખલા છે. રમેશની 10 મહિનાની કુલ હાજરી 400 છે, તો રમેશની સરેરાશ હાજરી કેટલી હશે? 40, 50, 53, 54, 60 અને 63ની સરાસરી શોધો. 20 અને 30ની વચ્ચે આવતી સંખ્યાની સરાસરી શોધો.